ઓપરેશન સિંધુ દરમિયાન પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપનાર સેનાના સન્માનમાં સુરક્ષા રાજ્રણમાં તિરંગા યાત્રા યોજાઈ છે મહાલક્ષ્મી મંદિરથી પરશુરામ ગાર્ડન સુધી ધારાસભ્ય પૂર્ણેશ મોદીની આગેવાનીમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી આ તિરંગા યાત્રામાં લોકો રાષ્ટ્રધ્વજ સાથે પગપાળા નીકળ્યા હતા અને ભારત માતા કી જયના નારા લગાવી ભારતીય સેનાનો મનોબળ વધાર્યું હતું દરેક નાગરિકો દેશભક્તિનો પરિચય આપી રહ્યા છે ભારતભરની અંદર આજે અમારા અડજન વિસ્તારમાં ખાસ કરીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે મોદી સરકારની આતંકવાદ માટે નીતિ છે આતંકવાદ સામે માનવતાવાદનો પ્રગટ સંકલ્પ છે એ માટે તેઓ રાત દિવસ એક કરીને આ રાષ્ટ્રને આતંકવાદમાંથી મુક્ત કરવા માટે ઘટી અને ઘટના બાદ સાબરણોગ આતંકવાદીઓનો નાબૂદ કર્યા સૌથી વધુ આતંકવાદીઓ કામ કર્યું છે નેવી છે બીએસએફ છે આપણું આર્મી છે અને આપણી ઇન્ડિયન એરફોર્સ છે આ બધા જ લોકો એક મોટા પરાક્રમ સહસ છે તો નાગરિકો પણ આવે નાગરિકો પણ એને સેલ્યુટ કરે નાગરિકો આજે આખા ભારત સૈનિકોની સાથે ઉભા છે એ પ્રતિધિ કરાવવા માટે અડાજર વિસ્તાર માંથી આજે તિરંગા યાત્રા આપણે કરી રહ્યા છીએ